હાલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે જો 12:05 થઈ છે, 12:05 થઈ છે અને વરસાદે અત્યારે બાકા ઈકી બોલાવી દીધી. જો આ સવારનો એક ધારો વરસાદ એમનામ આવે છે, બંધ જ નથી થતો. બહાર નહીં નીકળે તો કાંઈ નહીં, લાઈટે વહી ગઈ. જો પંખા પંખા બધું બંધ છે, સાવ અંધારું જ છે. જો ફટતા ઘરમાં
મસરા કરડ્યા છે.
ઘરે બેઠા બેઠા મચ્છરા કરડે છે અને વરસાદ આ બંધ થવા નામ જ નથી લેતો, એટલો આવે છે. જો ઓલા બહાર તો એ બાજુ જવાય એવું જ નથી, ના માથે પડી હોય ને તો બધા આપણે દબાઈ જાય ખોટા ખોટા, ના કે જવાય એવું જ નહીં. એમ પાસે આ શેરીએ એક આટો મારતા આવી, આ બાજુ એક બાવણું છે, જો ડાયરેક્ટ બીજી શેરીમાં નીકળવી. અને જો ઘરમાં પાણી આવી ગયું, હો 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 હો, ગજબ યાર. દેખો જો યુટિલિટીમાં પાણી ભરાઈ ગયું. બાકી વરસાદ તો આમ જો બાકા હીકી બોલે દીધી, એવો કાંઈ રેવા જ નથી દીધું, એવો આવ્યો આમ જો. તો બાવણું બાવણું બંધ કરી દીધું છે, ખોટું પાણી ઘરમાં ન ગીરી જાય. પાણી જો અહીંયા આવે જ છે. જો આ બધે પાણી ભર્યું જ છે, પણ બીજું જાજુ ન આવે એના કરતા બંધ કરી દેવાય. પાણી ઘડીએ ઘડીએ કાઢવું પડે છે. ઓલી પછી આમથી વરસાદ આવે છે ને એટલે બધું પાણી અંદર આવે જ છે. જો પપ્પા એના ખાટલે બેસી ગયા છે. જો
લાઈટ વગરના મચ્છર કરડે નકરા.
પપ્પા એમ કે લાઈટ વગરના નકરા મચ્છર જ કરડે છે. બધે પણ વરસાદ રહેવા નામ નથી લેતો. તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરી દીજો. હવે જો ફોનમાં ચાર્જિંગ જ નીકળ્યું એટલે વ્લોગને પૂરો કરવો પડશે. જો તમને આ નાનો અમથો આટલો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye.